એટલે એક ઘરે ડૉક્ટર ઊભો હતો અને એ બેન હતા, એણે મને એમ કીધું એ કે ભાઈ તમે શું થાવ? મેં કીધું હું આ બેબલીના પપ્પા છું. ઈ કે આને કોઈ દી છાતીનો હૃદયનો કોઈ તકલીફ હતી? કીધું ના બેન, કોઈ જાતની કંઈ હતી નહીં. પછી એણે એવું કીધું ઈ કે અમે ઘણી કોશિશ કરી પણ તમારી બેબલી એક્સપાયર થઈ ગઈ છે, બરોબર. એટલે મેં કીધું બેન તમારા અહીં કને કાંઈ સુવિધા નહીં, જો એમ્બ્યુલન્સ નહીં, ઓક્સિજનનો બાટલો બહારથી પછી લ- રહી રહીને આવ્યા. અને એ બેન બે વાર બહાર આવ્યા ને તો એ કે મેં એમ્બ્યુલન્સ વાળાને ફોન કરી દીધો, ફોન કરી દીધો, ફોન કરી દીધો, એમ્બ્યુલન્સ આવી નહીં. છતાં એણે એમ કહી દીધું કે તમારી બેબલી એક્સપાયર થઈ ગઈ.
પછી છેલ્લે હું ધમકી આપી હતી?
એક્સપાયર થઈ ગયા પછી બીજા ડોક્ટરો આવ્યા.
અને હા, જે ઓલા સિઝેરિયન કરીને ગયા ને એ ડૉક્ટર તો ઓલી નાની બેબલીને લઈ અને એ વૈયા ગયા, બરોબર. ત્યાર પછી તરત સિઝેરિયન થયું ને પાંચ મિનિટ થઈને એ ઓલા ડૉક્ટર વૈયા ગયા ને તો પાંચ મિનિટ થઈ ત્યાં એ કે તમારી બેબલી નાસકી ઉપડી ગઈ છે.
તમને કંઈક ધમકી આપે એવા સમાચાર મળ્યા છે, એ શું છે સમગ્ર વાત?
તમને કઈ ધમકી શું આપી હતી?
હા, એમ કહેતા દવા પીવા એમ કે.
હા, એ બેનને મેં કીધું હવે તું જો તારમાં જોયા જેવી કરવી છે તો કે તમે કઈ કરશો તો હું દવા પી જઈશ.
હમ.
શું કારણે એમ કીધું કે તમે દવા પીવાનું? કોણ બોલતું હતું?
એ આ હિનાબેન પટેલ, હા, એ જ
હિના.
ઓકે.
બોલતા.